સંઘ પ્રદેશ દમણમાં હવે નહીં મળશે દારૂ. જી હા, બરાબર સાંભળ્યું તમે. કેન્દ્રશાસિત પ્રદેશોમાં દારૂબંધી નહીં હોવાને કારણે દરેકને સરળતાથી દારૂ મળી રહે છે, પણ હવે દમણ કે દીવ જશો તો પણ દારૂ નહીં મળે, કારણ કે તંત્ર દ્વારા તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આખરે શું છે આ પ્રતિબંધનું કારણ? કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ દીવના પ્રશાસકે આગામી ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત અને મ્યુનિસિપલ કાઉન્સિલની સામાન્ય ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. આ ચૂંટણીઓ આજે એટલે કે બુધવારે પાંચ નવેમ્બરને બે હજાર પચીસના રોજ યોજાવાની છે, જ્યારે તેની મતગણતરી આઠ નવેમ્બર બે હજાર પચીસને શનિવારના રોજ થશે. ચૂંટણી દરમિયાન શાંતિપૂર્ણ વાતાવરણ જળવાય તે માટે પ્રશાસને જાહેર હિતમાં દારૂના વેચાણ પર તાત્કાલિક પ્રતિબંધ લગાવવાનો નિર્ણય લીધો હતો. પ્રશાસકે દાદરાનગર હવેલી, દમણ અને દીવના ત્રણેય જિલ્લાઓમાં દારૂ સંબંધિત તમામ પ્રવૃત્તિઓને સમયસર બંધ રાખવા માટે આદેશ કરાયો છે. આ પ્રતિબંધ દારૂ ઉત્પાદક સંસ્થાઓ, રિટેલ દુકાનો, બાર અને રેસ્ટોરન્ટ તેમજ હોટલ સહિત તમામને લાગુ પડશે.